નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા પાંચસોનો સુધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા ચોપન હજાર આઠસોની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. ગત સપ્તાહે રૂ ગાંસડીમાં ઘટાડા સાથે રૂપિયા ચોપન હજાર ત્રણસોની સપાટી જોવા મળી હતી. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં પણ સિત્તેર સેન્ટની ઉપરની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. મિત્રો, રૂ બજારની સીધી અસરથી કપાસના ભાવમાં પણ નીચેના સ્તરેથી પ્રતિમણ રૂપિયા વીસ જેટલો સુધારો થયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા તેરસો પચીસથી રૂપિયા પંદરસો ને પચીસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. કપાસના ભાવ ટેકાની સપાટીથી નીચે પહોંચ્યા હોવાથી પણ ઘણા વિસ્તારોમાં ટેકાની ખરીદી પણ શરૂ થઈ છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો ચાલીસથી પંદરસો ને વીસ, અમરેલીમાં આઠસો થી પંદરસો ને છવ્વીસ, સાવરકુંડલામાં ચૌદસો થી પંદરસો ને વીસ, જસદણમાં તેરસો થી પંદરસો ને અઢાર, બોટાદમાં અગિયારસો પંચાણું થી પંદરસો ને પચીસ, મહુવામાં ચૌદસો થી ચૌદસો ને ઓગણસિત્તેર, ગોંડલમાં બારસો એક થી પંદરસો ને એકવીસ, કાલાવડમાં તેરસો છોતેર થી પંદરસો ને પાંત્રીસ, જામજોધપુરમાં તેરસો થી પંદરસો ને એકત્રીસ, ભાવનગરમાં તેરસો ચાલીસ થી ચૌદસો ચોરાણું, જામનગરમાં બારસો થી પંદરસો ને પચાસ, બાબરામાં ચૌદસો સિત્તેર થી પંદરસો ને પાંત્રીસ, જેતપુરમાં સાતસો એકવીસ થી બારસો છ્યાસી, વાંકાનેરમાં બારસો પચાસ થી પંદરસો ને અઢાર, મોરબીમાં તેરસો પંચોતેર થી પંદરસો ને એકતાલીસ, રાજુલામાં તેરસો ત્રીસ થી પંદરસો ને પચાસ, હળવદમાં તેરસો પચીસ થી પંદરસો ને બાવીસ, વિસાવદરમાં બારસો પચીસ થી પંદરસો ને અગિયાર, તળાંજામાં ચૌદસો ત્રેવીસ થી ચૌદસો ને છન્નું, બગસરામાં બારસો પચાસ થી પંદરસો ને આડત્રીસ, માણાવદરમાં ચૌદસો પાસઠ થી પંદરસો ને પંચ્યાસી, ધોરાજીમાં તેરસો છેતાલીસ થી પંદરસો ને એક, વિછિયામાં નવસો દસ થી પંદરસો ને પાંચ, ભેસાણમાં એક હજાર થી પંદરસો ને છત્રીસ, ખંભાળિયામાં ચૌદસો થી પંદરસો ને અગિયાર, ધ્રોલમાં તેરસો સાહીઠ થી પંદરસો ને આડત્રીસ, દશાડા પાટડીમાં તેરસો સિત્તેર થી ચૌદસો ને બાર, હારીજમાં ચૌદસો ત્રીસથી ચૌદસો પંચ્યાસી, ઘનસુરામાં તેરસો પચાસથી ચૌદસો ને એકાવન, વિસનગરમાં અગિયારસો ત્રીસથી પંદરસો ને અગિયાર, વિજાપુરમાં તેરસો એંસી થી પંદરસો ને સત્યાવીસ, કુકરવાડામાં તેરસો એંસી થી ચૌદસો ત્યાસી, ગોઝારિયામાં તેરસો એંસી થી ચૌદસો ત્રાણું, હિંમતનગરમાં તેરસો પાંત્રીસથી પંદરસો, માણસામાં તેરસો પચીસથી ચૌદસો બ્યાસી, કડીમાં તેરસો પચાસથી ચૌદસો ને એકાણું, થરામાં ચૌદસો વીસથી ચૌદસો ને એંસી, સિદ્ધપુરમાં તેરસો પંચ્યાસી થી પંદરસો નવ, વડાલીમાં ચૌદસો વીસથી પંદરસો સત્તર, પાલનપુરમાં નવસો એંસી થી નવસો ને એકાણું, ચાણસ્મા બારસો નવ્વાણું થી ચૌદસો ને એક્યાસી, ખેડબ્રહ્મામાં ચૌદસો આડત્રીસથી ચૌદસો ને પંચોતેર, લાખાણીમાં તેરસો થી ચૌદસો ને અડતાલીસ, સતલાસણામાં તેરસો પચાસથી ચૌદસો ને છવ્વીસ, આંબલિયાસરમાં બારસો પચાસથી ચૌદસો ને ચોસઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.